શું તમને ખબર છે કે એક એવો દેશ કે જેણે Youtube સિવાયની તમામ સોશિયલ મિડીયા એપ ઉપર મુક્યો પ્રતિબંધ? હું છું નેન્સીને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. તાજેતરમાં ઓસ્ટ્રેલિયામાં એક રસપ્રદ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં મહિલા મંત્રીએ Youtube વાપરવા ઉપર છૂટ આપ્યો છે. વાસ્તવમાં ઓસ્ટ્રેલિયામાં એક નવો કાયદો લાગુ કરવામાં આવ્યો છે, જે હેઠળ 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો ઉપર ટિકટોક, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પરંતુ યુટ્યુબને હવે તેમાંથી છૂટ મળી ગઈ છે અને હવે સવાલ એ છે કે આવું કેમ? આ કામ ઓસ્ટ્રેલિયાના સંચાર મંત્રી મિશેલ રોલેન્ડ દ્વારા કરવામાં આવ્યું હતું. બ્લૂમબર્ગના રિપોર્ટ મુજબ તેમણે પોતે યુટ્યુબના સીઈઓ નીલ મોહનને ગેરંટી આપી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે Youtube ઉપર આ પ્રતિબંધ લાગુ કરવામાં આવશે નહીં. આ પછી યુટ્યુબને છૂટ મળી અને તે ઓસ્ટ્રેલિયામાં તેની સેવાઓ ચાલુ રાખી શક્યું. તો ઘણી કંપનીઓમાં નારાજગી જોવા મળી. હવે આ નિર્ણયથી ઘણી સોશિયલ મીડિયા કંપનીઓ નારાજ થઈ ગઈ છે. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માલિક મેટાની સાથે સ્નેપચેટ અને ટિકટોક પણ આનો વિરોધ કર્યો છે. ટિકટોકે તો તેને અન્યાસી પણ કહ્યું અને દલિત કહીને દલીલ કરી છે અને Youtube અને ટિકટોક વચ્ચે કોઈ મોટો તફાવત નથી, બંને પ્લેટફોર્મ ટૂંકા વિડીયો શેરિંગ માટે છે, તો પછી યુટ્યુબને કેમ છૂટ મળી તે સમજની બહાર છે. ટિકટોકની પેરેન્ટ કંપની બાયટેન્સે આ બાબતને એકતરફી સોદો ગણાવ્યો છે. તેમણે તેને સોફ્ટ ડ્રિંક્સ ઉપર પ્રતિબંધ મૂકવા અને કોકા કોલાને તેમાંથી મુક્તિ આપવા જેવું ગણાવ્યું છે. યુટ્યુબને છૂટ મળી. યુટ્યુબને આપવામાં આવેલી ગેરંટી બાદ મિશેલ રોલેન્ડે 9 ડિસેમ્બર 2024ના રોજ નીલ મોહનને પત્ર લખીને Youtube માટે કાનૂની મુક્તિની પુષ્ટિ કરી. આ પછી તેમણે Youtube અધિકારીઓને મળવાની યોજના બનાવી. જો કે આ મુલાકાત ક્યાં થઈ તે જાહેર કરવામાં આવ્યું ન હતું. આ બાબત ખાસ છે કારણ કે Youtube હવે ઓસ્ટ્રેલિયામાં સૌથી મોટું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ બની ગયું છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.